લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ બનાસકાંઠા પાલનપુર ખાતે મતગણતરી સ્ટાફની તાલીમ યોજાઈ. ઈવીએમ કાઉન્ટિંગ અને પોસ્ટલ બેલેટ કાઉન્ટિંગ અંગે વિગતવાર માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું. નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી એચ કે ગઢવીની અધ્યક્ષતામાં નગરપાલિકા ટાઉન હોલ, પાલનપુર ખાતે લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત બે બનાસકાંઠા સંસદીય મતદાર વિભાગની મતગણતરીમાં રોકાયેલા સ્ટાફની તાલીમ યોજાઈ હતી. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત બે સંસદીય મત વિભાગ બનાસકાંઠામાં તારીખ સાતમી મેના રોજ મતદાન યોજાયું. આગામી ચોથી જૂનના રોજ જગાણા સ્થિત એન્જિનિયરિંગ કોલેજ ખાતે મતગણતરી હાથ ધરવામાં આવશે. મતગણતરીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી વરુણકુમાર બરનવાલના માર્ગદર્શન હેઠળ જિલ્લા ચૂંટણી તંત્ર મતગણતરી માટે સજ્જ બન્યું છે. મતગણતરીમાં રોકાયેલા અધિકારીશ્રીઓ અને કર્મચારીઓને મતગણતરી સંબંધિત જરૂરી જાણકારી, માર્ગદર્શન અને સૂચનોથી વાકેફ કરવાના ભાગરૂપે નગરપાલિકા ટાઉન હોલ, પાલનપુર ખાતે નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી એચ કે ગઢવીના માર્ગદર્શન હેઠળ મતગણતરી સુપરવાઇઝર, મતગણતરી આસિસ્ટન્ટ અને માઇક્રો ઓબ્ઝર્વરની તાલીમ યોજાઈ. બે સેશનમાં યોજાયેલ તાલીમમાં સવારે દસથી બાર વાગ્યા સુધીમાં પહેલા સેશનમાં ઈવીએમ કાઉન્ટિંગ સ્ટાફ અને બપોરે બારથી બે વાગ્યાના સેશનમાં પોસ્ટલ બેલેટ કાઉન્ટિંગ સ્ટાફની તાલીમ યોજાઈ, જેમાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી એચ કે ગઢવીએ જરૂરી માર્ગદર્શનની સૂચનો આપ્યા હતા અને ડીસા પ્રાંત અધિકારી શ્રી અને જિલ્લાના માસ્ટર ટ્રેનર સુશ્રી નેહાબેન પંચાલે મતગણતરી વખતે રાખવાની જરૂર સાવધાની અને ભરવાના જરૂરી ફોર્મ્સની વિગતવાર સમજૂતી આપીને તાલીમમાં સાથે સાત વિધાનસભા ક્ષેત્રના મદદનીશ ચૂંટણી અધિકારીશ્રીઓ, પોસ્ટલ બેલેટના મદદનીશ ચૂંટણી અધિકારીશ્રી સહિત છસો આડત્રીસ જેટલા મતગણતરી સુપરવાઇઝર, મતગણતરી આસિસ્ટન્ટ અને માઇક્રો ઓબ્ઝર્વરે ભાગ લીધો.